ડબોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતાને રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી દસ માસમાં એકવાર રોગી કલ્યાણ સમિતિની બેઠક ડબોઈ રેફરલ હોસ્પિટલ ખાતે યોજાતી હોય છે જેમાં ડબોઈ રેફરલ હોસ્પિટલ ખાતે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષતાને મિટિંગ યોજાઈ હતી આ પ્રસંગે ધારાસભ્ય દ્વારા નગરના આવેલ રેફરલ હોસ્પિટલમાં સામાન્ય નાગરિકને પૂરતી સુવિધા મળી રહે અને આરોગ્ય માટે પૂરતી સવલતો ઊભી થાય તે માટે સૂચનો કર્યા હતા સાથે નગરમાં આવેલ હોસ્પિટલને નવીન જગ્યા ફાળવવી હોસ્પિટલ બહાર લઈ જવામાં આવે તે માટે આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં નું જમાવ્યું હતું સાથે હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તેમજ છતમાં પડતા પાણીને લઈ રિપેરિંગ અંગે પણ સૂચનો કરવામાં આવ્યા હતા હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે મહેકમની જરૂર હોય જરૂરી મહેકમ લાવવાની રજૂઆત કરવામાં આવશેની બાહેધરી આપી હતી ડભોઈ તેમજ આસપાસની જનતાને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે ખાસ સૂચનો કર્યા હતા આ પ્રસંગે ડભોઈ મામલતદાર ડીવી ગામિત સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ વિશાલ શાહ સુપ્રિન્ટેન્ડેન્ટ ડોક્ટર આરતી ચતુર્વેદી હાજર રહ્યા હતા એપ્રલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક આજે હતી દર ત્રણ મહિના બેઠક થતી હોય છે જેમાં હોસ્પિટલને લગતા પ્રશ્નો દર્દીઓને લગતા પ્રશ્નો સ્ટાફને લગતા પ્રશ્નો દવાઓ હોસ્પિટલની સાધન સામગ્રી એ તમામ બાબતોની ચર્ચા થતી હોય છે એના માટે જે ગ્રાન્ટો આવી હોય છે એ ગ્રાન્ટોનો ક્યાં ઉપયોગ થયો છે કેટલો ઉપયોગ થયો છે નવા સાધન સામગ્રી લાવવાની હોય દવાઓ ખરીદવાની હોય એ હોસ્પિટલમાં નાના મોટા રિનોવેશનના કામ હોય આ તમામ ચર્ચાઓ આજે પણ કરવામાં આવી છે સાથે સાથે આ હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરીતું હોય ઘણે ઠેકાણે પાણી પણ પડતું હોય વોટરપ્રૂફિંગની તાત્કાલિક જરૂરિયાત છે પૂરી કરવા માટે હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે તો એ તૂટેલો ભાગ રિપેર કરવા માટે અને આરોગ્ય મંત્રી શ્રીને પત્ર દ્વારા જાણ કરી છે કે આ જર્જરીટ હોસ્પિટલને સ્થાને મેઇન રોડ પર નવી હોસ્પિટલ બિલ્ડિંગનું આયોજન કરવામાં આવે છે એને માટે બજેટ ફાળવવામાં આવે કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ રસ્તો છે વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે એક્સિડન્ટોનું પ્રમાણ પણ આ વિસ્તારમાં ખૂબ વધી ગયું છે અને બહારથી પણ લોકો ખૂબ જ આવતા હોય અને નગરની વસ્તી પણ વધતી હોય ત્યારે લોકોને સુવિધા મળી રહે એ જરૂરી છે હાલના તબક્કે તો આ હોસ્પિટલમાં લોકોને વધુમાં વધુ કેવી રીતે સુવિધા આપી શકાય એના માટે ચર્ચા કરવામાં આવી છે એના માટે નાના મોટા ખર્ચ કરવાની પણ સૂચન કરવામાં આવ્યું છે પણ ભવિષ્ય માટે મેઇન રસ્તા પર નવું હોસ્પિટલ બને એમાં તમામ સગવડો હોય કે જેથી લોકોને પ્રાઇવેટ હોસ્પિટલોમાં ના જવું પડે અને સરકારી હોસ્પિટલમાં તમામ સુવિધા લોકોને મળે એટલે એમના ખોટા ખર્ચામાંથી પણ મુક્તિ મળે એવું આયોજન કરવા માટે આરોગ્ય મંત્રીશ્રીને લેખિતમાં આપ્યું છે એનું ફોલોઅપ કરીને વહેલામ વેલી તકે ડભોઈ નગરને નવી હોસ્પિટલ મળે એના માટે પ્રયત્ન કરવામાં મહેકમ ની અછત છે એની વાત ચર્ચા થઈ છે મેં હોસ્પિટલ સત્તાવાળાને કીધું છે કે જે કઈ થયું હોય એની એક કોપી અમને આપે અમે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી સાથે બેઠીને એકમ વધુ વધુ અહીંયા ઘડી મળે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર